નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આજના એક બ્રેકિંગ ન્યૂઝ. રાજુલાના રામપરા ગામમાં રહેણાંકના મકાનમાં સિંહ ઘૂસ્યો, અફડાતફડી મચી ગઈ. પશુનો શિકાર કરવા સિંહ અંદર ઘૂસ્યો, ખેડૂત ઉપર હુમલો કર્યો. ગ્રામજનો એકઠા થયા, ખેડૂતનો જીવ બચાવ્યો. સ્થાનિકોમાં ભારે રોષ. ખેડૂતને સારવાર માટે રાજુલા હોસ્પિટલમાં ખસેડાયા. ગામના સરપંચ દ્વારા સ્થાનિક ધારાસભ્ય અને વનમંત્રી સુધી રજૂઆત કરી. આરએફઓ સહિત વન વિભાગનો મોટો કાફલો દોડ્યો. રામપરા ગામમાં સૌથી વધુ સિંહો ઘૂસી જવાની સમસ્યા કાયમી છે. વારંવાર રજૂઆતો કરવા છતાં સિંહો આવી જતા ભારે નારાજગી. સિંહ હુમલો કરી બાવળની કાટમાં નજીકના વિસ્તારમાં લોકેશન. આવા તમામ અપડેટ માટે જોડાયેલા રહો કાનાબાર ન્યૂઝ રાજુલા.
આજે સાંજના સમયે રામપરામાં શિવાભાઈ વાછરુભાઈ વાઘ, ઉંમર વર્ષ પિસ્તાલીસ, જે તેઓની ભેંસ દોવાનું કામ કરી રહ્યા હતા તે સમય દરમિયાન સિંહ દ્વારા ઈજા પહોંચાડવામાં આવેલ છે. જે ઈજા ડાબા હાથમાં તેમજ જમણા હાથમાં, જે સારવાર માટે રાજુલા સરકારી હોસ્પિટલ તેમજ સમર્પણ પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જવામાં આવેલ, જ્યાં ડૉક્ટર સાહેબ શ્રી દ્વારા જાણવા મળેલ કે સામાન્ય ઈજા છે. હાલમાં સ્કેનિંગની પ્રક્રિયા તેમજ અન્ય પ્રક્રિયા ચાલુ છે.
સાહેબ, આજે હુમલો કરનાર સિંહ છે એમને પકડવા માટેની તો આપના તરફથી કવાયત?
અત્યારે અલગ અલગ ટુકડીઓ પાડી સ્કેનિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે, તેમજ અમારા વેટનરી ઓફિસર શ્રી પણ સ્થળ ઉપર હાજર થઈ ગયા છે અને હાલમાં અત્યારે સ્કેનિંગની પ્રોસેસ ચાલુ છે.
સાહેબ, આમાં જે સ્ટાફ થોડોક ઓછો પડે છે એવું ગામ લોકોનું કેવું છે, તો આ માટે પ્રક્રિયા?
સ્ટાફ બાબતે અત્યારે હાલની હાલની સ્થિતિ પ્રમાણે જે સ્ટાફ છે, એક સ્ટાફ તે લોકલ રામપરા ગામના જ છે, તેમજ અન્ય સ્ટાફ જે ડિપ્લોય કરવામાં આવે છે અને વધુમાં જો ઉપરથી સૂચના હશે એ પ્રમાણે વધુ સ્ટાફ લેવામાં આવશે.
કેવી રીતે આખો બનાવ બન્યો, વાત કરો.
હવે આ બનાવો સાંજે સાત વાગે સિંહણ આવી અને આ ભાઈને હુમલો કર્યો અને ત્યારે હું ન્યા હતો, આખું ગામ ભેગું થયું હતું અને હુમલો કર્યો અને વંડીમાંથી એક કલાક સિંહણ રોકાઈ ગઈ. અવારનવાર આવું બનાવ બન્યા જ કરે છે. વન મંત્રીને અને બધોને અમારા સરપંચે રજૂઆત કરેલ છે, કોઈ કાંઈ ધ્યાન દેતા નથી, કોઈ આવતા નથી. આ પાંચથી છ મહિનાથી આવું આવ્યા જ કરે છે. આજ તો માલને મારે અને હવે માણસની કાંઈ સલામતી છે નહીં એમ.
શું માંગણી છે તમારી વન વિભાગ?
અમારી માગણી છે કે એનો ટાપ વધારે અને ગામની અવારનવાર જે સિંહ આવે છે એને રોકી દે એવી અમારી માગણી છે એમ.
આજ રોજ રામપરા બે ગામે સિંહ સાંજના સાત વાગે ગામની અંદર ઘૂસી અને એક માલધારીના ઘરમાં આવી અને એ માલધારીને દાઢવી અને એને ઘણો બધો નુકસાન કરેલ છે. એના હાથમાં અને પગમાં ઘણી જગ્યાએ ઈજાઓ કરેલી છે. વન મંત્રીને પણ ફોન ઉપર રજૂઆત કરેલ છે, અગાઉ પત્ર દ્વારા પણ જાણ કરેલ છે, વન વિભાગને પણ જાણ કરેલ છે, છતાંય કોઈ પણ જાતના પગલાં લેવામાં આવતા નથી. આ કાલે આ સિંહ આખી રાત ગામની અંદર પૂરી રાત રહ્યો હતો અને અટાણે પણ સાત વાગ્યાની અંદર ગામની વસોવસ આવી અને ગાયું ભેંસોનું દોવાનું ચાલુ હતું, તે સીધો માલધારી ઉપર એટેક કરી અને ઘણું બધું એને હાથ અને પગમાં ઈજા અને ઘણા બધા લોહી અને મોઢું મારી અને વંડી ઉપર બેસી ગયેલ.